મારી સાથે છે નીતા મોદી મેડમ. એ પોતાનું પણ એક ગાર્ડનનું વોટ્સએપ ગ્રુપ ચલાવે છે, નેચર્સ ગાર્ડન ગાર્ડન કરીને, અને એમની પાસે પણ કલેક્શન છે બોનસાઈ આર્ટનું. તો આજે હું તમને એમની સાથે મુલાકાત કરાવું છું અને એ પોતાના બોનસાઈ આર્ટ છે અહીંયા પ્રદર્શનમાં રાખેલા, એ પણ બતાવશે અને એમનું પોતાનું નોલેજ પણ શેર કરશે. તો ચાલો આપણે એની સાથે વિઝિટ કરીએ.
હલો, કેમ છો?
હેલો, સારું, કેમ છો તમે અનિતા મેમ?
બસ એકદમ મજામાં.
મેમ, આજે તમે તમારા કેટલા પ્લાન્ટ અહીંયા બોનસાઈ પ્રદર્શનમાં રાખેલા છે મેમ?
મેં અહીંયા બોન્ઝાઈમાં પ્રદર્શનમાં મારા સાત પ્લાન્ટ રાખ્યા છે. મારી પાસે ઓલરેડી સેવન્ટીન સત્તર પ્લાન્ટ છે જે બોન્ઝાઈ કરેલા છે. એમાં લીમડો, પીપળો, ઝેડ પ્લાન્ટ, ફાઇકસ પાંડા અને બીજી ઘણી બધી વેરાયટીના મેં કરેલા જ છે. અને બોન્ઝાઈ બનાવવો એટલે તમારામાં પેશન ઘણું હોવું જોઈએ. આજે આપણે વિચારીએ કે મારે બોન્ઝાઈ કરવું છે તો એક વર્ષમાં નથી થઈ જતું. તમારો બહુ વર્ષોનો અનુભવ હોય, ધીરે ધીરે અનુભવ થતો જાય. એવું નથી કે આપણે આજે પ્લાન્ટ લીધો તો આજે જ અનુભવ થઈ ગયો. ધીરે ધીરે અનુભવથી આપણે આ શીખી શકીએ છીએ. એવી કોઈ અઘરી વસ્તુ નથી કે નથી શીખી શકતા. જેમ આપણે વિટામિન કે જરૂર આપણા બોડીને હોય એવી જ રીતે પ્લાન્ટને પણ હોય. તમારે એ સમજવું જરૂરી છે કે પ્લાન્ટને કેટલું પોષણ આપવું, કેટલું પાણી આપવું, કેટલો તડકો આપવો. જો આ વસ્તુ તમારી પાસે ક્લિયર હોય તો તમે ચોક્કસ બોન્ઝાઈ બનાવી જ શકો, કોઈ અઘરી વસ્તુ નથી.
મેમ, આમાં તમારા બોનસાઈ પ્લાન્ટમાં કયા કયા પ્લાન્ટ છે?
મારે આજે પ્રદર્શનમાં મારા બે કડવા લીમડાના પ્લાન્ટ છે, એક પીપલનો છે, ત્રણ પ્લાન્ટ મારા જેડ પ્લાન્ટ છે અને એક ફાઇકસ પાંડાનો છે. અને એક મેં કડવા લીમડાનો પ્લાન્ટ છે એ બે લીમડા જોઈન્ટ કરીને બનાવેલો છે બોન્ઝાઈ. અને બાકીના ઝેડ પ્લાન્ટ એ રીતે ઓલમોસ્ટ આમ તો કહી શકાય કે અમુક પ્રી બોન્ઝાઈ છે અને અમુક બોન્ઝાઈ છે, એવી રીતે મેં બનાવેલા છે. અને આ સિવાય પણ મારી પાસે બીજા સત્તર છે, જેમાં પણ ઘણા બધા છે પ્લાન્ટ.
મેમની પાસે ઘરે પણ પોતાની પાસે ઘણા કલેક્શન છે.
અને મારી પાસે દોઢસો પ્લસ પ્લાન્ટ મેં મારી ટેરેસમાં રાખ્યા છે. એ બોન્ઝાઈ તો નથી પણ એ બધા ઇન્ડોર, આઉટડોર ફ્લાવરિંગ પ્લાન્ટ એવા બધા મેં કર્યા છે. અને હું બીએસસી બોટની ભણી છું એટલે નાનપણથી જ મને આનો શોખ છે અને પાંચ વર્ષની ઉંમરથી હું ગાર્ડનિંગ કરું છું. અને કહેવાય ને કે શોખને સીમાડા નથી નડતા, એવી રીતે Age of fifty three મને કોઈ વસ્તુ નડી નથી કે જે ગાર્ડનિંગ કરવામાં રોકે. અને ઘરનાનો, મારા હસબન્ડનો, મારી દીકરીનો અને મારા જમાઈનો પણ, ચા ત્રણેયનો સપોર્ટ છે, એટલે હું ઘણી સારી રીતે આ વર્ક કરી શકું છું. અને શોખ હોય તો તમે પૂરો કરો, જે શોખ તમારો પૂરો કરો તો તમને આનંદ બહુ જ મળે. અને જીવવા માટે આનંદ સિવાય મને નથી લાગતું કે બીજી કોઈ વસ્તુ એવી જરૂરી છે કે તમારી પાસે આનંદ અને કહેવાય ને કે થોડુંક પેશન, એટલે થોડુંક એમ કે શાંતિથી કરવાની આવડત હોય ને તો ઘણું તમે કરી શકો.
હા હા, એ તો છે.
આ સિવાય પણ હું એક ગ્રુપ ચલાવું છું, નેચર નેટવર્ક કરીને. એમાં પણ અમે એકબીજાને શીખવીએ. એવું નથી કે હું એક શીખવું, દરેક જણને જેને જે પ્લાન્ટમાં કોઈ આપણે એમ લાગે કે આને આ ખાતરથી સારું થાય છે, તો એ પ્લાન્ટમાં એકબીજાને ગ્રુપમાં કહે કે ભાઈ, આમાં આ ખાતર આપો, આમાં આપો તો સારું થાય એમ ફ્લાવરિંગ. તો એવી રીતે ગ્રુપમાં બધા એકબીજાને હેલ્પ કરીને સારી રીતે ગ્રુપ ચાલે છે. અને વન ફિફ્ટી પ્લસ મારે મેમ્બર છે ગ્રુપમાં, અને એકબીજાને શીખવતા રહીએ, કેમ કે સિત્તેર વર્ષે આપણે શીખી શકીએ એવું ઘણું છે ગાર્ડનિંગમાં, તો શીખવાડતા રહીએ અને શીખીએ.
મેમ પોતે પણ દરરોજ ગાર્ડનના ગ્રુપમાં બધાએ ફોટો શેર કરેલા હોય તો દરરોજ બધાના રેન્ક પણ આપે છે કે આજે આ પર્ટિક્યુલર વ્યક્તિના કે ગાર્ડનનો ફોટો બહુ સારો આવેલો છે, એવી રીતે બધાને પ્રોત્સાહન પણ આપે છે મેમ.
એમાં મારા ગાર્ડન ગ્રુપમાં રોજ બેસ્ટ પિક્સની કોમ્પિટિશન ચાલતી રહેતી હોય. એમાં એવું છે કે એમાં જજ છે નીરબેન, એ ખુદ ફોટોગ્રાફર છે અને એ રોજ જજમેન્ટ આપે ને હું ગ્રુપમાં મૂકું. હું જજ નથી કરતી એકચ્યુઅલી.
Okay ma'am.
અને આવી જ રીતે રેગ્યુલર ચાલે છે. જ્યારથી પણ ગ્રુપ બનાવ્યું ત્યારથી best pics, best garden, best garden view, best kitchen garden, આવી રીતના કોમ્પિટિશનો રોજ રે રોજ ચાલતી જ હોય. એટલે લોકોને શું છે કે આનંદ આવે કે તમે જે ઉગાડ્યું છે એ લોકો જોવે તો એની ખુશી મળે એમ. એટલા માટે આપણે આ શરૂ કર્યું છે કે ગ્રુપમાં આવું કોઈ જ ગ્રુપમાં નથી. અને અમારા ગ્રુપમાં એક હેલ્થ અને લઈને પણ એક કોલમ શરૂ કરી છે એવરી વેનસડે, કે પ્લાન્ટની હેલ્થ સાથે સાથે આપણા ખુદની પણ હેલ્થ જરૂરી છે. એટલે આપણે સારા હેલ્થ હેલ્ધી હોઈશું તો આપણે પ્લાન્ટને પણ હેલ્ધી રાખી શકીશું. એના માટે કલ્પનાબેન છે, એ આપણને એવરી વેનસડે ટિપ્સ આપતા હોય છે, કે જે મેડિકલ કોલેજમાં લેક્ચર લેવા જાય છે, એ આપણને ગ્રુપમાં ટિપ્સ આપે છે હર Wednesday. Thank you.
Thank you ma'am, અમારા વ્યુઅર્સને બધાને તમે ખૂબ સારી માહિતી આપી.
Thank you.